બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં કુલ પચાસ ગ્રામ પંચાયતો ચૂંટણી યોજાવાની છે, જેમાંથી અડત્રીસ ગ્રામ પંચાયતોની પૈકી સાત નવીન ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવેલ છે, જ્યારે બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી તથા દસ ગ્રામ પંચાયતોના બાર વોર્ડમાં ચૂંટણી યોજાનાર છે, જેનું મતદાન બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ યોજાનાર છે અને મતગણતરી પચીસ છ બે હજાર પચીસના રોજ થનાર છે. ત્યારે આજે સરપંચ અને સભ્યોની ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હતો, જેમાં વાવ તાલુકાની પચાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકસો પંચ્યાસી સરપંચ ઉમેદવાર તેમજ ચારસો ને ઓગણીસ સભ્યોએ ઉમેદવારી નોંધાવી હતી. વાવ તાલુકાની ગ્રામ પંચાયતો પૈકી સરપંચ પદ ઉમેદવારી વિગતની વાત કરીએ તો બૈયક ગામે સાત ઉમેદવારો, ભડવેલ ચાર, જાનાવાડા સાત ઉમેદવારો, ઈશ્વરિયા ત્રણ ઉમેદવારો, દૈયપ બાર ઉમેદવારો, ગામડીમાં બે ઉમેદવાર, સૌપુરામાં બે ઉમેદવાર, વજિયાસરામાં ત્રણ, કુંભારડીમાં આઠ ઉમેદવાર, વાવડીમાં ત્રણ ઉમેદવાર, ભાટવરવાસમાં છ ઉમેદવાર, ચુવામાં સાત ઉમેદવાર, ઉચપામાં ત્રણ ઉમેદવાર, ભાટવર ગામમાં ત્રણ ઉમેદવાર, ગંભીરપુરામાં છ ઉમેદવાર, માલસણમાં ચાર ઉમેદવાર, આછુવામાં ચાર ઉમેદવાર, કોળાવામાં છ ઉમેદવાર, રાબડી પાદરમાં ત્રણ ઉમેદવાર, ચોથા નેસડામાં ચાર ઉમેદવાર, ભાચલીમાં બે ઉમેદવાર, તીર્થગામમાં છ, ડેડાવામાં ચાર ઉમેદવાર, ટડાવમાં ત્રણ, રાઘાનેસડામાં પાંચ ઉમેદવાર, માડકામાં પાંચ ઉમેદવાર, દેવપુરામાં એક ઉમેદવાર, કારેલીમાં પાંચ ઉમેદવાર, વાસરડામાં પાંચ ઉમેદવાર, ખડોલમાં ત્રણ, કુંડાળિયામાં સાત ઉમેદવાર, શણવાલમાં ચાર ઉમેદવાર, ખીમણાવાસમાં બે ઉમેદવાર, ઉમેદપુરામાં ત્રણ ઉમેદવાર, પાનેસણામાં નવ ઉમેદવાર, અરજણપુરામાં ચાર ઉમેદવાર, મોરીખામાં છ ઉમેદવાર, ચોટીલમાં ચાર ઉમેદવાર. તો બીજી બાજુ બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં સપરેડામાં સાત તો અસારા ગામમાં બે ઉમેદવારો ફોર્મ ભર્યા હતા.